નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જ્યારે કોઈ માણસ તમારી કદર ના કરે, તમારી કિંમત ના કરે ત્યારે આટલું અવશ્ય યાદ રાખજો. ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને કમેન્ટ જરૂર કરો અને આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. આ વિડીયોને અંત સુધી અવશ્ય જુઓ. તો ચાલો શરૂ કરીએ. મિત્રો, જો તમે કોઈને સાચી વાત કહેતા હોય અને એ વ્યક્તિ જો તમને સમજી ના શકે, તમારી વાતનો અર્થ ના સમજી શકે, તમને ખોટા સાબિત કરવાની કોશિશ કરે, તો એ માણસ તમારી કદર ક્યારેય નહીં કરી શકે. આવા માણસ સાથે રહેવાથી તો એ જ સારું છે કે એનાથી દૂર થઈ જવું, કારણ કે જ્યાં કદર ના હોય ત્યાં રહેવું બિલકુલ પણ ઠીક નથી હોતું. નંબર 2, મિત્રો, આ વાત યાદ રાખજો કે સાચી વાત બોલવાવાળો માણસ હંમેશા આ દુનિયાને કડવો જ લાગે છે. નંબર 3, જે લોકોને સંબંધોની કદર હોય છે એ લોકો મનાવવાથી પણ માની જતા હોય છે, પરંતુ જેમને સંબંધોની કોઈ કિંમત નથી હોતી એ નાની નાની વાતોમાં પણ સંબંધો તોડી દેતા હોય છે. નંબર 4, અમુક સંબંધો એટલા માટે પણ તૂટી જતા હોય છે કે એક રાહ જોતું હોય છે અને બીજાને તેની પરવાહ પણ નથી હોતી. નંબર 5, કેટલાક લોકો ખાસ હતા જિંદગીમાં, આવ્યા એવી રીતે કે ક્યારેય જશે જ નહીં અને ગયા એવી રીતે કે ક્યારેય હતા જ નહીં જીવનમાં. નંબર 6, જે વ્યક્તિ એકબીજાને સમજી શકે, એકબીજાની ભાવનાઓને ઓળખી શકે, એકબીજા પ્રત્યે લાગણી રાખે, એ લોકોના સંબંધો ક્યારેય નથી તૂટતા. નંબર 7, જે લોકો કહેતા હતા કે તમારા માટે સમય ભરપૂર છે, એ જ લોકો કહે છે કે હવે તમારા સિવાય પણ હજુ કામ છે હવે અમારે. દોસ્તો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે આભાર.